નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું બે હજાર ચોવીસનું pratham pariksha માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જે dhoran દસનું બહાર પડી ચૂક્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્ર સહિત આપેલું છે અને આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તો તેમાં આજે આપણે dhoran દસ વિષય ગુજરાતીનો વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન ડ ત્રણ ચાર વાક્યના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે કે જે નવનીતનું બે હજાર ચોવીસનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કે જે pratham pariksha માટે તમારા માટે ખૂબ જ મહત્વનું છે, હા, એ હવે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પરથી તમે સંપર્ક કરીને આ અસાઇનમેન્ટ તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો, અથવા જો જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન ડ. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે બે. ટોટલ આપણને ત્રણ સવાલ આપ્યા હશે. અહીંયા આપણને પ્રશ્ન ક્રમાંક પણ આપ્યો સત્યાવીસ થી ઓગણત્રીસ, એટલે કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ એમ ટોટલ ત્રણ સવાલ આપ્યા હશે. ત્રણ સવાલમાંથી તમને જે બે વ્યવસ્થિત આવડતા હોય એ તમારે લખવાના છે. પ્રત્યેકના બે ગુણ, અહીંયા ટોટલ આપણને ચાર ગુણભારની સાથે આ પ્રશ્ન આપેલો છે. પદ્ય એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર ને તેર, આ જે કાવ્ય છે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર, એના તમામ જે ત્રણ ચાર વાક્યોના પ્રશ્નોના ઉત્તરનું અત્યારે આપણે સોલ્યુશન કરવાનું છે. તો સવાલ નંબર એક, સકળ તીરથ તેના તન મારે પંક્તિનો અર્થ જણાવો. તો જવાબ આવશે કે કવિ વૈષ્ણવજનને સકળ તીર્થ સ્વરૂપ કહે છે, કારણ કે આ વૈષ્ણવજન નિર્મોહી, હૃદય વૈરાગી તેમજ લોભ કે છળ કપટ વિનાનો હોય છે. તેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય છે. તેનું ચિત્ત હંમેશા રામ નામની ધૂનમાં જ લીન હોય છે. ત્યારબાદ સવાલ નંબર બે, આપણો જે પહેલું કાવ્ય છે વૈષ્ણવજન, એ પાઠનો જ સવાલ છે કે કવિના મતે કોના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જવાય છે? તો જવાબ આવશે એ કે જે વૈષ્ણવજન મોહ માયાથી પર હોય, જેના અંતરમાં દ્રઢ વૈરાગ્ય હોય, જેનામાં લોભ કે છળ કપટ ન હોય, જેણે કામ ક્રોધ પર વિજય પ્રાપ્ત કર્યો હોય, જેનું ચિત્ત હંમેશા રામના નામની ધૂનમાં જ લીન હોય, એવા તીર્થ સ્વરૂપ વૈષ્ણવજનના દર્શન કરવાથી દર્શન કરનાર એકોતેર પેઢી તરી જાય છે. સવાલ નંબર ત્રણ, આપણું જે કાવ્ય નંબર ત્રણ છે શીલવંત સાધુને, એ કાવ્યનો આપણે જે સવાલ છે કે ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જવાબ આવશે કે જે સંતના મન જે સંતના મન, વચન અને વાણી આ ત્રણેયમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય, એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે.
ત્યારબાદ સવાલ નંબર ચાર, શીલવંત સાધુને કાવ્યની કવિયત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો જવાબ આવશે કે શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના ચિત્તની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. આથી કવયિત્રી શીલવંત સાધુને વારંવાર નમવાનું કહે છે. ત્યારબાદ સવાલ નંબર પાંચ, જે આપણું કાવ્ય નંબર પાંચ દીકરી છે, કાવ્યનો સવાલ કે માતા પિતાના જીવનમાં દીકરી કેટલી વ્યાપ્ત છે તે ઉદાહરણ સહિત લખો. તો જવાબ જોઈએ કે માતા પિતાના જીવનમાં દીકરી ઘણી વ્યાપ્ત છે. લાજ, મર્યાદા, શરમ, ગૌરીવ્રત ગૌરીવ્રત જેવી પરંપરાગત હારમાળામાં દીકરી હંમેશા ફડકમાં જીવે છે. એની સમજદારી આસમાન સુધી વિસ્તરેલી છે. જે હાથથી પિતા એના માથે વહાલ કરતા એ હાથ હવે સહારો બને છે. શરણાઈના સૂર સંભળાતા સગા સંબંધીની ભીડમાં દીકરી યાદ આવતા આંખો ભીની થઈ જાય છે. ત્યારબાદ સવાલ નંબર છ કે દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક અથવા તો તફાવત છે? તો જવાબ જોઈએ કે દીકરીને માથે હાથ ફેરવવો એટલે પિતાએ દીકરીને વાત્સલ્ય પૂરું પાડવું. એ જ દીકરી મોટી થાય અને પિતાને હાથ આપે એટલે સમજપૂર્વક પિતાને એમના જીવનમાં પૂરક થાય, મદદ કરે. આમ દીકરી પ્રત્યેની પિતાની જવાબદારી અને બદલામાં દીકરીની પિતા પ્રત્યેની સમર્પણ ભાવના કાવ્યમાં વ્યક્ત થઈ છે. ત્યારબાદ સવાલ નંબર સાત, ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી એમ કવિ શા માટે કહે છે? તો જવાબ આવશે કે દીકરી બાપને ત્યાં ઉછરે ઉછરે છે ત્યારે એના ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જેટલી સ્વતંત્રતા એને મળતી નથી. તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી ફડકમાં ઉછરે છે. ત્યારબાદ સવાલ નંબર આઠ, જે આ કાવ્ય આપણી પાંચ છે તેની પંક્તિનો છે કે નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી. તો આને આપણે સમજાવવાની છે લાઈનને કે પ્રસ્તુત કાવ્ય પંક્તિઓ દીકરીનું મહત્વ પ્રગટ કરે છે. કવિ કહે છે કે સ્વર્ગની એક એક દેવીમાં દીકરીનું સ્વરૂપ જોવા મળે છે. દેવીઓની ઝલકમાં દીકરી જોવા મળે છે. સુખડ ચંદનની સુગંધથી સુગંધ તેમજ કુમકુમના તિલકમાં સ્વયં દીકરી જ જોવા મળે છે. ત્યારબાદ સવાલ નંબર નવ, આપણું જે આપણું જે કાવ્ય કાવ્ય નંબર સાત, હું એવો ગુજરાતી, એ કાવ્યનો સવાલ કે સત્યના આયુધની કઈ વિશેષતા છે? તો જવાબ આવશે કે કવિએ ગાંધીજીના સત્યને આયુધ, આયુધ એટલે શસ્ત્ર કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ સ્વતંત્રતા મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના છે.
ત્યારબાદ સવાલ નંબર દસ, ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો જવાબ આવશે કે ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં ચરોતર ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે, એટલે એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણોમાં રત્નાકર ધબકે છે, એટલે કે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. ત્યારબાદ સવાલ નંબર અગિયાર કે હું સાવજની ત્રાડ એટલે શું? તો જવાબ આવશે કે સાવજ એ ગુજરાત અને ગુજરાતીનું ગૌરવ છે. હું સાવજની ત્રાડ એટલે હું ગુજરાતી છું, એટલે એ ગૌરવવંતો સમા સાવજ અને તેની ત્રાડ હું પોતે જ છું. ત્યારબાદ નંબર બાર, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો કે હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર. આ જે કાવ્ય પંક્તિ છે એનો અર્થ આપણે સમજાવવાનો છે કે પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા કવિએ ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકર જોશીએ કહ્યું છે કે એમ ઉમાશંકર જોશીએ કહ્યું છે એમ કે હું ગુર્જર ભારતવાસી છું. મારી નસોમાં ભારત માતાનું લોહી છે, મારા માથે મારી ભારત માતા ભારત માતાના શુભાશીષ છે. શું કીધું છે ઉમાશંકર જોશીએ કે હું ગુર્જર ભારતવાસી છું, મારી નસોમાં ભારત માતાનું લોહી છે, મારા માથે મારી ભારત માતાના શુભાશીષ છે. ત્યારબાદ આગળ વધીએ, કાવ્ય નંબર નવ, માધવને દીઠો છે ક્યાંય? એનો સવાલ કે માધવને દીઠો છે ક્યાંય કાવ્યમાં કવિએ બાળકૃષ્ણના જીવનના કયા કયા પ્રતીકોનો વિનિયોગ કર્યો છે? તો જવાબ આવશે કે માધવને દીઠો છે ક્યાંય કાવ્યમાં કવિએ બાળકૃષ્ણના જીવનના વિવિધ પ્રતીકોનો વિનિયોગ કર્યો છે. વાંસળીના પ્રતીક દ્વારા કૃષ્ણ અને સુર વચ્ચેના અવિનાભાવી સંબંધને સ્ફુટ કર્યો છે. કવિએ યમુનાના જળને યાદ કર્યા છે, કૃષ્ણના મોરપીંછને યાદ કર્યું છે. મોરપીંછ ઉડતું આવે તો એના સુવાળા રંગને સાચવવાની વાત કરી છે. ત્યારબાદ નંબર ચૌદ કે યમુનાના જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? તો જવાબ આવશે કે યમુના સાથે કૃષ્ણનો નાતો જાણીતો છે. નાતો એટલે એક પ્રકારનો સંબંધ. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર એટલે કે કૃષ્ણ સંતાયા છે. પાતાળે સંતાયેલા હરિવરનું તેજ જળની સપાટી પર રેલાઈ રહ્યું છે. ત્યારબાદ સવાલ નંબર પંદર કે વાંસળીના સૂર કોને કોને શું પ્રશ્ન પૂછે છે અને શા માટે? અથવા તો આ સવાલ બીજી કઈ રીતે પૂછાઈ શકે? તો કે વાંસળીના સૂર માર્ગની ધૂળ, યમુનાના જળ અને રાધાની આંખને શું પૂછે છે, શા માટે? તો જવાબ આવશે કે વાંસળીના સૂર માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે, પૂછે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે? સૂર યમુનાના જળને પૂછે પૂછે કે તમે કેમ મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્નો કૃષ્ણ સાથે સંકળાયેલા તમામને પૂછે છે, કારણ કે વાંસળીના સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો વિરહ સાલે છે.
ત્યારબાદ સવાલ નંબર સોળ, શિકારીને જે કાવ્યનું સવાલ કે સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે કે કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણાના સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. ત્યારબાદ સવાલ નંબર સત્તર કે કવિ પક્ષીને પામવા શું કરવાનું કહે છે? તો જવાબ આવશે કે કવિ પક્ષીને પામવા કહે છે કે તેના પર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત એટલે કે કલરવ સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. ત્યારબાદ આપણું જે કાવ્ય નંબર તેર છે, વતનથી વિદાય થતા, એ કાવ્યનો જે સવાલ છે, પ્રશ્ન સવાલ નંબર અઢાર કે કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, સમજાવો. તો જવાબ આવશે કે કવિના પગ આગળ જવા માંડ માંડ ઉપડે છે, કારણ કે વર્ષો સુધી જે વતનમાં રહ્યા તે વતનનું વન, વતનના માણસો, ત્યાંના ડુંગર, નદી, કોતરો, ખેતર વગેરેની તેમને માયા છે. વતનના પરિવેશને તેઓ ભૂલી શકતા નથી. તેની યાદો તેમના હૈયામાં વસી છે. તેમ છતાં વતન છોડવાનું છે એટલે ઘર બંધ કરીને પોતાના નિશ્ચિત સ્થાને જવા પગ ઉપાડે છે, પણ પગ સાથ નથી આપતા. ત્યારબાદ સવાલ નંબર ઓગણીસ કે નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. આગે ખેતર જો બે કર કરી ઊંચા મને વારતી એટલે કે બોલાવતી, એ મારી ભ્રમણા વિશાળ શિશુને બોલાવતી બા હતી. જવાબ જોઈએ કે સોનેટની આ છેલ્લી બે પંક્તિમાં કવિએ વતનથી વિદાય લેતા કાવ્ય નાયકના મનોભાવને સરસ તેમજ માર્મિક વળાંક આપ્યો છે. વતનની યાદમાં તડપતા કવિ એટલે કે એટલે કે જે કાવ્ય નાયક છે એ કાવ્ય નાયકને વતન છોડવું ગમતું નથી, તેમ છતાં મજબૂરીથી છોડે છે. ત્યારે છેલ્લી વાર તેઓ દૂરના ખેતર તરફ જુએ છે, ત્યાં બે હાથ ઊંચા કરી બા તેમને જતા અટકાવતી દેખાય છે. કવિને થાય છે કે મારી ભ્રમણા તો નથી. એમને આભાસ થાય છે કે જાણે પોતે કોઈ રિસાળ બાળક હોય ને માં બે હાથ ઊંચા કરીને બોલાવતી ન હોય. બાળપણની માં સાથેની કોઈ સ્મૃતિએ સ્મૃતિએ આજે એમના મનને જકડી લીધું છે જકડી લીધું હતું. પંક્તિના આ અંતિમ શબ્દો કવિની કરુણાજનક વિવશ પરિસ્થિતિના દ્યોતક છે. ત્યારબાદ સવાલ નંબર વીસ કે કવિ મૂળ પરિવેશની ઝંખના કઈ રીતે કરે છે? તો જવાબ આવશે કે વતનથી વિદાય લેતા કવિ પોતાના મૂળ પરિવેશની ઝંખના કરે છે. ઘર બંધ કરી દીધું છે, ઘરથી દૂર જઈ રહ્યા છે, ત્યારે રહી રહીને ઘર યાદ આવે છે.
જેમ કોઈ ઢોર વેચાઈ ગયા પછી ધણ છૂટતા પોતાના મૂળ સ્થાન એટલે કે કોઢારને ઝંખે, એમ કવિને ઘર પોતાનું ઝંખે છે, એટલે કે એનું એનું વતન જે છે એને ફરી યાદ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન ડ ત્રણ ચાર વાક્યના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કર્યું. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.